ભલે નહીં આવડે મને ગણિતનો એક ઘડિયો, પણ અનેક અક્ષર ઉકલે આ રીજેજો વજાપુર વાળો હનુમાન બળિયો. એ હનુમાનજી મહારાજના સાનિધ્યની માલિપા આજે જ્યારે આખું વજાપુર ગામ, આજુબાજુનો વિસ્તાર જ્યારે પ્રેમથી ભાવથી મળ્યો હોય સાહેબ, કહે રિછપતિ સુનો હનુમાના, કા શુભ શાંતિ રહું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિદ્યા વિઘા નિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, કે જો નહીં હોવે તાત સે પાહી. હે હનુમાનજી મહારાજ, બાપ, એવું કયું દુનિયામાં કઠણ કામ છે કે જે વજાપુર વાળો હનુમાનજી મહારાજ ના કરી શકે? એવું કોઈ દુનિયામાં કામ નથી સાહેબ. એક હનુમાનજી મહારાજને આકલો કરો અને એક પડકારો કરો તો દોડતો આવે. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલદલ ભંજનો, યદ ભૂત પરાક્રમ રો હરિદલ સુલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિલ દુખી જનકો ભગત જનકો ભય હરણ, આવ્યો ઉગારી લીજે શરણે તુમ હો શરણ શરણ. રઘુનંદ આનંદ કંથ કો દુઃખ ભયો રણ કે લરન મેં, લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાન શુદ્ધિ ક્યું બને, તો સંજીવની લાવે ઉઠાવે ગિરી ગગને ગમન કર, સંતાપ બજરંગી સકલ તુમ દીજે મન મેં સુમન કર, તુમ દીજે મન મેં સુમન કર. એવો બળિયો હનુમાનજી મહારાજ છે વજાપુર ગામની માલિપા બેઠો છે કે વજાપુરના ગામની માલિપા સંકટ નો આવે, પણ સાહેબ ભૂલે ચૂકે હનુમાનજી મહારાજના ભક્તની માથે સંકટ આવે અને એક પડકારો છે વજાપુરમાં રાત્રે હૂતો હૂતો માણા પડકારો કરે ને ત્યાં વજાપુરનો હનુમાનજી મહારાજ છે દુઃખને ભાગવા માટે થઈ અને દોડતો આવે. હનુમાનજી મહારાજ આપના પાદરમાં બેઠો છે સાહેબ.
હર હર.
એવા હનુમાનજી મહારાજના ગુણ ગાવા માટે થઈ જમદડ જાંબુવાન નીલંગત સુગ્રીવ નો રિયા, પણ જુઓ ને લગ હનુમાન ઈ તો કાયમ બેઠો કાગડા. હનુમાનજી મહારાજના ગુણગાન ગાવા માટે થઈ અને આજે જ્યારે તમામ ભક્તો તમામ વડીલો અહીંયા જ્યારે પધાર્યા હોય ત્યારે પહેલા તો વજાપુરનું જે બજરંગ મંડળ છે એને એકવાર તાળીઓ ગાઢથી વધાવેલો સાહેબ. ખૂબ સારી સેવા આપી રહ્યું છે. હમણાં અમારા બેન બોલતા હતા, હું ગાડીમાં હતો સાંભળતો હતો કે અહીંયા જે કંઈ કલાકાર આવે, જે કંઈ મિત્રો આવે સાહેબ, વજાપુરનું નામ પડે અને શનિવાર હોય ત્યારે બેન્જોમાં હોય તોય ભલે, તબલામાં હોય તોય ભલે, સાઉન્ડ વાળો મિત્ર હોય તોય ભલે, કોઈ ભજનીક કોઈ ભગત હોય તોય ભલે, સાહેબ એનું નામ પડે જ્યાં સેવા માટે ઉઘાડે પગે દોડ્યો આવે સાહેબ, એમના માટે એકવાર તાળી ઉપાડી દો સાહેબ. એ હનુમાનજી મહારાજ એની જ્યારે આજે આરાધ કરવા માટે થઈ, એની યાદ કરવા માટે થઈ, એના ગુણગાન ગાવા માટે થઈ અને જ્યારે બધા બેઠા હોય ત્યારે તમામ ભક્તોને હું કોટી કોટી વંદન કરું છું. યા ઘણા બધા ભજનીકો પધાર્યા છે, કદાચ નામ જોગ એમને હું ના ઓળખતો હું. અમારા જીવરાજભાઈ રબારી, એમણે મને વાત કરી કે સિદ્ધરાજભાઈ, અહીંયા તો કાંઈ પણ આ જરૂર જગ્યાની માલિપા હોય અને અમારું મિત્ર મંડળ, અમારું બજરંગ મંડળ એક પડકારો કરે ને ત્યાં એક ગોદડાની વાત કરીએ ને ત્યાં બીજે દિવસે 10 10 ગોદડા આવી જાય સાહેબ. એ આ વાત છે સાહેબ, આ ગોમ છે ભલામણ, આ ગોમ છે ભલામણ. એટલા માટે થઈ અને જ્યારે અહીંયા આપને આનંદ કરાવવા માટે થઈ અને જે કંઈ કલાકારો આવ્યા છે જબરદસ્ત આપને આનંદ કરાવશે, મોજ કરાવશે. અમારા બેંજુની માથે અવારનવાર અમારા કાર્યક્રમોની માલિપા હાજરીઓ વજાભાઈને એકવાર તાળીઓ કરતી વધાવી લો. અને અમારો એવો જબરદસ્ત અમારા પરમ સ્નેહી મિત્ર તેજારામભાઈ, એમને એકવાર તાળીઓ કરતી વધાવી લો સાહેબ. અને અમારો તબલાની માથે અહીંયા જ્યારે સેવાનું કાર્ય હોય અને કોઈ પણ મિત્ર ફોન કરે ત્યારે વયો આવે અમારો ભાવેશભાઈ ઠાકોર, એને એકવાર તાળીઓ કરતી વધાવી લો. અને ભાભરની માલિપા હું આ વિસ્તારમાં આવું અને જો ભાભરની માલિપા ત્રિવેદી પરિવારને યાદ ન કરું હું નગુણો કેવું. અમારા તિવારી પરિવારને એકવાર તાળીઓ કરતી બતાવે. ઠીક થાવું દલ ઠારવા અને કરવા પરહિત કામ, પોતે તરવું અને બીજાને તારવું, આ તો વહમું છે વસરામ. એવું સારું કાર્ય મારો ત્રિવેદી પરિવાર ભાભરની માલિપા જલારામ ગૌશાળામાં કામ હોય, આજુબાજુના વિસ્તારમાં કામ હોય ત્યારે અમારા અંકિતભાઈ ને એમના સાથી મિત્રો દોડતા આવે છે સાહેબ. અને અહીંયા જે કંઈ કલાકાર મિત્રો હું નામ જો કદાચ ન ઓળખતો હું, મારા ઘણા બધા મિત્રો આયા છે. મિત્ર ગીત ગયા મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર ગીત ગયા મર્દ ખુશામત કર નહીં પાવે, મિત્ર ગીત ગયા મર્દ કામ વિપત મેં આવે. અરે મિત્રો એડા ખીજ ગયા ઢાલ સરીખા હોય, સુખ મેં પીછું રહે દુઃખ મેં આગે હોય. એવા અમારા મિત્રો ઘણા બધા મારું નામ સાંભળીને આવ્યા. તમામ મિત્રોને હું કોટી કોટી વંદન કરું છું. એમના.